વડોદરા સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ સામે રસ્તા પર લારી દબાણ પર પાલિકાની ટીમ ત્રાટકી. આજે સવારે પાલિકાની દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે રાખીને મોટી કાર્યવાહી હાથ ધરી છે. સવાર સવારમાં લારીઓ શરૂ થાય તે પહેલા જ તેને જપ્ત કરી લેવામાં આવી છે. વડોદરામાં વિતેલા કેટલાય મહિનાઓથી પાલિકા દ્વારા દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જે આજે પણ ચાલુ છે. આજરોજ વડોદરાના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ ની સામે આવેલા રોડ સાઇડના દબાણો પર પાલિકાની ટીમો ત્રાટકી છે. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તથા ટ્રાફિકનું નિયમન સુચારુ રૂપે થાય તે માટે પોલીસને પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. મોટાભાગે અહીંયા વહેલી સવારથી લઈને મોડી રાત સુધી ખાણીપીણીની લારીઓ ધમધમતી હોય છે. અહીંયા જમવા આવતા લોકો દ્વારા રોડ સાઇડમાં પાર્કિંગ કરવામાં આવતું હોવાથી તે ટ્રાફિક માટે અડચણરૂપ સાબિત થાય છે. આવી બૂમો અગાઉ અનેક વખત ઉઠવા પામી છે. દબાણ શાખાની કાર્યવાહીથી લારી ધારકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લારી ધારકોએ મીડિયાને જણાવ્યું કે, મારી સેવસળ પૌવાની લારી છે. અમે પાલિકામાં મહિને રૂપિયા એક હજાર ભરીએ છીએ. દોઢ મહિનામાં આ ત્રીજી વખત મારી લારી જપ્ત કરવામાં આવી રહી છે. ત્યારે તેઓને પૂછ્યું તો તેઓ જણાવે છે કે અમારે લઈ જવું પડે.